<laughs> રોજ મારી સાથે નવી વાર્તાઓ સાંભળવા માટે કાનુ બેબી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. <laughs>
હાય દોસ્તો, કેમ છો? હું છું ખુશી. આજે હું તમને મારા પરિવાર સાથે પરિચય કરાવું છું, તો ચાલો મારી સાથે. જે સોફા પર બેસીને પેપર વાંચે છે એ મારા પપ્પાના પપ્પા છે, જેને હું દાદાજી કહું છું. એટલે પપ્પાના પપ્પા એ દાદા. જુઓ, જે અત્યારે ફોન પર વાત કરી રહ્યા છે એ મારા પપ્પા છે. પપ્પા પણ મારી ખૂબ સંભાળ રાખે છે અને મને હંમેશા નવી નવી વાર્તાઓ સંભળાવે છે. હવે રસોડામાં કોણ કોણ છે જુઓ. એ છે મારી મમ્મી. મમ્મી બધા માટે સ્વાદિષ્ટ રસોઈ બનાવે છે અને મારું ધ્યાન રાખે છે. આ છે મારા દાદી. તેઓ અમારા બધા માટે રોટલીઓ બનાવે છે. પપ્પાના મમ્મી એટલે તેમને દાદી કહેવાય. અને છેલ્લે આ છે મારી નાની બહેન. તેનું નામ ચિંકી છે. તે ખૂબ જ ક્યુટ અને તોફાની છે. અત્યારે તે તેના રમકડા સાથે રમી રહી છે. જો તમારી પણ નાની બહેન હોય તો અમને હમણાં જ કમેન્ટમાં એનું નામ જણાવજો. અમે નવી વિડીયોમાં એનું નામ લઈશું. હવે હું તમને મારા બે ખાસ સભ્યો વિશે જણાવું છું. આ છે મારા કાકી. તેઓ મારા કાકાના પત્ની છે અને કાકી ઘરમાં બધાની ખૂબ સંભાળ રાખે છે. અને જુઓ, જે કાકી સાથે વાત કરી રહ્યા છે એ મારા ફોઈ છે. ફોઈ એટલે પપ્પાના બહેન. ફોઈ હંમેશા હસતા રહે છે અને મને નવા નવા કપડાં ભેટમાં આપે છે.
જે મારી પાછળ ટામેટાની ટોકરી લઈને ઊભા છે ખેતરમાં, એ છે મોટા પપ્પા. મોટા પપ્પા એટલે મારા પપ્પાના મોટા ભાઈ. મોટા પપ્પા જેમની સાથે વાત કરી રહ્યા છે એ છે મારા મોટી મમ્મી. મોટી મમ્મી એટલે મોટા પપ્પાના પત્ની. આ જે જમવા બેઠા છે એ છે મારા પપ્પાના નાના ભાઈ એટલે મારા કાકા. અને આ છે મારો પરિવાર. અને આ છે અમારા ઘરનો મોતી, જે ભાઈની જેમ રક્ષા કરે છે. જો તમને મામા મામી વિશે જાણવાનું હોય તો અમને અવશ્ય કમેન્ટમાં જણાવજો. અને વિડિયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.